સધી સધી કરતા મારો જીવનો જાતો રહેશે, આ જીવનો જાતો રહેશે. એ મારી સધી, એ મારી સધી.
હેલો ગાઈઝ, આજે હું જઈ રહ્યો છું મારા મામાના ઘરે, કેમ કે આજે દશામાનું વ્રત ઉજવવાનું છે મારા મામાના ઘરે. તો હું જઈ રહ્યો છું મામાના ઘરે. જો આ બાઈક ચાલુ હવે જઈશું મામાના ઘરે, તો ત્યાં જઈને મળીએ. તો ગાઈઝ, હું ફાઇનલી પહોંચી ગયો છું મામાના ઘરે. હવે જો આ રસોડામાં બનાવવાનું ચાલુ હ, તો જો આ બધું ચૂલો ગોદાય હજુ. ચૂલો ગોદીને બધું બનાવશે અંદર. જો આ ગોદવાનું ચાલુ બધું. જો આ લાડવા બનાવશે, હવે લોટને બધું ભેગું કરશે. જો આ લાડવા બનાવવાની તૈયારી થઈ જાય ગાઈસ. જો આ તપેલો ગહવાનું ચાલુ, તપેલો ઘસી હજુ વચ્ચે ઘણી બધા તપેલો ઘસીને પછી એના પર વચ્ચે સારું વાહન ધોઈને ભાઈ જો આ ધોઈ દે. જો હજુ તો ઈંટો ગહી જાય બધા, ઈંટો ગહી જાય એટલે ગહી ગાઈને ઉજળું કરી બધા. જો એ રસોડામાં સામે રોધવાનું ચાલુ થઈ ગયું. રોધી રો એટલે બધા ખાવા દઈએ. જો આ બધું બની ગયું, હવે તૈયાર થઈ ગયું ફાઇનલી. હવે બધાને જવાનું કહી દેવું જમવાનું, એટલે બધા બેસી જાય થાળીઓ લઈને જમવા. એટલે જો એટલામાં કોમ આવી ગયું હતું થોડું, એટલે અમે આવ્યા હતા મલેકપુર ગામમાં. તો ગામમાં મંદિરે આવ્યા હતા. આ જો આ રહ્યું ચામુંડા માતાનું મંદિર હતું, તે અમે દર્શન કર્યા. પછી જો આ બીજા મંદિરે આવ્યા હતા, આ ચામુંડા માતાનું મંદિર.
હવે જો આ શંકર ભગવાનનું મંદિર, શંકર ભગવાનનું મંદિરે દર્શન કરીને નીકળશો. એ જો હવે બીજા મંદિરે જવું. જો આ બીજું મંદિર મહાકાળી માતાનું મંદિર, તો પછી દર્શન કરી લઈએ અમે મહાકાળી માતાની મંદિરે જઈને. જો તમે પણ દર્શન કરી લેજો અને હા, કોમેન્ટમાં લખજો તમે દર્શન કરે. જો હવે ઘેર આવી જાય ફાઇનલી. બધું વસ્તુ મંગાવી તો લઈને આવ્યા. જો આ લાડવા બનાવી, બધા લાડવા બરોબર બનાવજો લે બધા લાડવા બનાવી દે બધા. જો આ દાળ તૈયાર થાય, દાળમાં નાખવાનો મસાલો તૈયાર થાય. જો આ બધા બેસી રહ્યા નવરા, કોમ બોમ કશું કરતા નહીં. જો ફાઇનલી જમવા બેસી જાય બધા. બધા પહેલાં મહેમાનોને બેહાડી દીધા, કારણ કે એ જમી લે બધા, એટલે પહેલાં એવાને બધાને બેહાડી દીધા, પછી અમે બેસ્યું બધા. જો આ બધા બેસી જાય, બધા ઘરના ઘરના બેસી જાય. હવે મહેમાનોને જમાડી દીધા, હવે ઘરના ઘરના બેસી જાય બધા. જો પછી જમવા બેસી જાય બધા. એકબીજાને હોમું જોવું પણ ખાવાનું નહીં કહેતો. તો જો બધા બેસી જાય. શું વાતો અલો બહુ કરી, અવાજ બહુ કરી યાર. ખાવાનું ખાતા નહીં ને અવાજ બહુ કરી. હા જો બધા બેઠા છે, બેઠા ખાવા, દાળ ભાત લાડવા બધું જમવા બેઠા. આ જો આ ચા બેઠી બે જણા. હું તો વાયરા બેહવા જોતું હતું એટલે વાયરા બેઠા બે જણા. તાપ લાગતો હતો એટલે ગરમી લાગતી હતી બેન એટલે. આ જો આ બધા બેસી જાય હવે રસોઈ પીરસીને હવે બેસી જાય બધા. પીરસીને થાચા એટલે છેલ્લે બેઠા હોય ને ખાવા, એટલે ખાવા એરા બેસી જાય છેલ્લે. આ જો અમે બધા છેલ્લા બેસી ગયા હતા ખાવા. જો કશો રાખો ને બધા જમવા બેસી જાય. પહેલાં વેચવા બેઠા હતા તે વેચી રહ્યા. હવે બધા શીખા. જો હજુ તો ખાવાનો પાર જ નહીં આવતો વાન બધો, હજુ સુધી ખાઈ જાય. અમે નીકળ્યા એ ખાઈ રહ્યા હતા બધો, તે વાહન મૂકવા જઈએ ને. જો વાહન બધો વાહન મૂકવા જાઉં.
જો હજુ આ ટ્રેક્ટર ચાલુ, વરસાદે જબર અંધાર્યો. એ હવે જોઈએ, વરસાદ ના આવે સારી વાત છે, નકર ટ્રેક્ટર લઈને જઈએ એટલે પલળી તો રવાના જ છીએ અમે. જો શી મજા કરે ટ્રેક્ટરમાં બધા. તો બાવળિયા બધું એવો જ વિસ્તાર આ બાજુ બાવળિયા એ બધું. એટલે જો આ બે બંકા વાહણ મૂકવા જોઈએ ભા, બે બંકા. ટ્રેક્ટર થોડું સ્પીડમાં જાય એટલે વાયરાનો અવાજ આવશે અંદર. તો હવે જોવો છો તો કોમેન્ટ કરજો બા. જો આ ટ્રેક્ટર રેસ આલ્યો, અમારો મોમો છું ચલાવવાળો, એટલે એરા ચલાવે છે. ટ્રેક્ટરે ઘરનું હોય એટલો વાંધો નહીં આવે. ટ્રેક્ટરે ઘરનું છે કે એટલે ગમે ત્યારે વાહન મૂકવા જઈએ. જો આ મેદાન, બે જણા આગળ બેઠા, બે જણા પાછળ બેઠા. આ જો આ રસ્તો જાય, એ બીજું એક પરું હોય એ બાજુ, એ બાજુ જાય. હવે તો ગોમ આઘું હોય, મલિકપુર ગોમમાં મૂકવાનું જવાનું એટલે વગડથી એટલે લઈને આવ્યા હતા. વિડીયો ચાલુ જ રાખજો તમે જોવાનું, કારણ કે હજુ તો વાસણ મૂકવાનો હોય. તમને હજુ બીજો એક નજારો બતાવીએ, તમે વિડીયો પૂરો જોવો તો જોવા મળશે. જો આ વાહન વાહન હજુ લીધું, પાછળ ગાડી આવે, ગાડી પહેલાં જવા દેવી પડશે એને, એટલે થોડું સાઈડમાં કરીએ આપણે ટ્રેક્ટર. ટ્રેક્ટર થોડું સાઈડમાં કરીએ, પાછળ બાઇક આવે, હગો હોય એમાં ઠેઠ લોબેન જવાનું. જો ફાઇનલી ગામમાં પહોંચવા જ થઈ. જો ગાડી જતી રહી, એ હગો જોઈ, હગો જોઈ છે વડનગર જવાનું એવું, એટલે વરસાદ અંધારે એટલે વેળા સુધા પહોંચી જો ઘેરે.
જો અમે વળે એ વાહન મૂકવાનો હોય તો રસ્તા એટલે વળી જઈએ ને. જો ફાઇનલી મંદિર કણ આવી જાય, વાહન મૂકવાનો થઈ ગયા. જો છોકરો રમે બધો અમે અંદર, છોકરો છો રમે જોઈએ, બરાબર ડાન્સ કરતો હતો બધો. જો શાળા, જો છોકરો ડાન્સ કરી. જુઓ તમે નાના હતા એટલે આવું ડાન્સ કરતા હતા ને. જો બેન છો ડાન્સ કરાવરાવી, પૂરો ડાન્સ જુઓ, તમને મજા આવશે જોવાની. વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો તમને ગમે હોય તો. જો ચો ડાન્સ કરી બધા, જબ્બર ડાન્સ કર્યો બધો, જોરદાર. અમે પણ આવા નાના હતા ને એટલે આવો ડાન્સ કરતા હતા. છોકરાને ડાન્સ કરવાની મજા આવી જાય હો. બાકી પૂરો ડાન્સ જોવો એટલે મજા આવશે તમને.